મારી પાછળ તમને દેખાતું હશે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના બેનરો દેખાઈ રહ્યા છે, ઝંડાઓ દેખાઈ રહ્યા છે. અહીંયા ગઠબંધન થયું છે, રાહુલ ગાંધી આવી રહ્યા છે ભારત જોડો ન્યાય યાત્રાને લઈને. અહીંયા ચૈતર વસાવા પણ ઉપસ્થિત છે. ચૈતર વસાવા જે છે એ અહીંયા આવ્યા છે તેમનું સ્વાગત કરવા માટે, Rahul Gandhiનું સ્વાગત કરવા માટે. તેમની સાથે આપણે વાતચીત કરીશું. ચૈતરભાઈ, Rahul Gandhiનું સ્વાગત કરવા ઊભા છો?
હા, આજે જે મણિપુરથી ભારત જોડો ન્યાય યાત્રા નીકળી છે અને આગળ વધી રહી છે, અમારા ભરૂચ જિલ્લામાં આજે પ્રવેશી રહી ત્યારે અમે એમને આતુરતાથી રાહ જોઈને અહીંયા ઊભા છે. રાજપીપળાથી અડધા કલાકમાં આવવાના છે, પણ અમે કલાકથી એમની રાહ જોઈને ઊભા છે અને એમનું ભવ્ય સ્વાગત કરવા માગીએ છીએ. જે રીતના દેશમાં જાતિ આધારિત, ધર્મ આધારિત રાજનીતિ ચાલે છે, ગુજરાતમાં માત્ર ને માત્ર આટલા વર્ષથી સરકાર ચાલે છે, ભય, ભ્રમ અને ભ્રષ્ટાચારનું જ કામ કર્યું છે, ત્યારે એમની સામેની આ ન્યાય યાત્રામાં લોકોનો અનેરો ઉત્સાહ છે અને અમે બધા સાથે છે. આવનાર દિવસોમાં દેશના લોકહિત માટે અમે બધા એકજૂટ થઈને ભારત જોડવાનું કામ કરીશું.
અચ્છા, આ ગુજરાતમાં આવું ક્યાં જોવા નહીં પડ્યું કે આમ આદમી પાર્ટીના ખેસ, કોંગ્રેસના ખેસ એક સાથે જોવા મળી રહ્યા છે?
હા, ચોક્કસ. દેશને લોકતંત્ર બચાવવું છે, અમારે લોકહિતના કામો કરવા છે, ત્યારે અમે આજે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટીના તમામ આગેવાનો, કોંગ્રેસના આદરણીય રાહુલ ગાંધીજી આવે છે, એમના સ્વાગત માટે, એમના સમર્થન માટે ઊભા છે.
બિલકુલ, તો જે પ્રમાણે આપ જોઈ શકો છો કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ખેસ પહેરીને આજે ચૈતર વસાવા સહિતના જે તેમના સમર્થકો જે છે તે રાહુલ ગાંધીની રાહ જોઈ રહ્યા છે. રાહુલ ગાંધી અહીંયાથી આવવાના છે. આ ડેડિયાપાડાથી નેત્રંગ તરફ જવાનો રસ્તો છે, નેત્રંગમાં સભા યોજવાના છે, જેને લઈને સ્વાગત કરવા માટે જે લોકો જે છે અહીંયા આવ્યા. બેન, તમે કેમ આવ્યા છો?
રાહુલ ગાંધીને સ્વાગત માટે.
અચ્છા, આ બે બે ખેસ પહેર્યા છે, આમ આદમી પાર્ટી, કોંગ્રેસ.
धुलिया से है हम, नंदुरबार से।
अच्छा।
हो।
हाँ, क्यों आए हो यहाँ पे?
राहुल गांधी को मिलने के लिए।
राहुल गांधी को मिलने के लिए। બેન, તમે ક્યાંથી આવ્યા?
ડેડિયાપાડા.
ડેડિયાપાડાથી આવ્યા. અચ્છા, આ ગઠબંધન દેખાય છે, બંને ખેસ એક સાથે છે.
ગઠબંધન માટે જ બે પહેર્યા છે.
એવું છે, બરાબર.
અમે ખુશ છે, ગઠબંધન થઈ ગયું.
ગઠબંધનથી ખુશ છો?
હા, બહુ ખુશ છે અમે.
બરાબર. અચ્છા, રાહુલ ગાંધી ગમે છે? રાહુલ ગાંધી ગમે છે?
ગમે છે.
અરવિંદ કેજરીવાલ ગમે છે?
ગમે છે.
બંને ગમે છે?
હા, બંને ગમે છે, એટલે જ આજે બે પહેર્યા છે.
બરાબર. આ બહેનો જે છે, આ બહેનો પણ અહીં આવી છે અને સ્વાગત કરવા માટે.